નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
એન્ડોસ્પાઇન યુબીકોન વડોદરા બે હજાર પચીસ દ્વારા આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ. સુખ અને દુઃખ જીવનના બે તબક્કા છે, પણ વર્તમાન સમયમાં માણસ અનેક શારીરિક સમસ્યાઓથી ઘેરાયેલો છે અને તેના સચોટ નિદાન અને ઉપચાર માટેનો સરળ ઉપાય કેવી રીતે થાય તે વાસ્તે Pinnacle Super Specialist Hospital and Research Centre Vadodara અને બરોડા મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે એન્ડોસ્પાઇન યુબીકોન વડોદરા બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન સાંસદ doctor Hemangbhai Joshi, spine surgeon, U B course director doctor Shaishav Shah, Rakshit Shah, oncologist doctor Ashish Shah, ગેસ્ટ્રોલોજીના સાનિધ્યમાં પરિષદના મુખ્ય વક્તાઓનો ગ્રોહો સેટિયો વડાયો. ડોક્ટર અસ્થિ રોગ સર્જન ઇન્ડોનેશિયા, ડોક્ટર આત્મરંજન દાસ, સ્પાઇન સર્જન ભુવનેશ્વર, બરોડા મેડિકલ કોલેજના dean professor R G Iyer, professor Hemant Mathur, professor Alka Udayaniya, અનેક નામાંકિત ડોક્ટરોની ઉપસ્થિતિમાં ત્રિદિવસીય પરિષદનો શુભારંભ. રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ડોક્ટર નિષ્ણાંતો એક મંચ પર ભેગા થઈને ડેમોન્સ્ટ્રેશન દ્વારા પોતાના વિચારોની આપલે કરી દર્દીને વધુને વધુ સવલત સારી રીતે મળે તે હેતુથી સુંદર વાર્તાલાપ યોજાયો. દીપ પ્રાગટ્ય કરતા સાંસદ હેમાંગભાઈ જોશીએ જણાવ્યું કે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત સ્વદેશી અપનાવો એ નીતિથી આપણો દેશ વિશ્વની અંદર દરેક પાસાની અંદર અગ્રેસર બની રહ્યો છે, ત્યારે આરોગ્ય ક્ષેત્ર પણ વધુને વધુ સુવિધાઓ અને દર્દીઓના સચોટ નિદાન અને ઉપચારની સુંદર સલાહ દ્વારા રાહત થાય તે માટે આવી પરિષદો જરૂરી છે. ખરેખર ડોક્ટર શૈશવ શાહ અને તેની ટીમ દર્દી હિતના કામ માટેનું સુંદર આયોજન સુંદર આયોજન મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા. દરેક વિભાગોને ડેમોન્સ્ટ્રેશનને રૂબરૂમાં નિહાળીને ડોક્ટર શૈશવ શાહ અને તેમની ટીમ દ્વારા સાંસદ હેમાંગભાઈ જોશીનું બુકે, મોમેન્ટો અને સ્મૃતિચિહ્ન દ્વારા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત વિદેશથી આવેલા ડોક્ટર પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટરો પોતાના વિચારોની આપલે કરતા જોવા મળ્યા અને દર્દીનું ઉત્તમ નિદાન કરી તેના ઉપચાર સરળ રીતે થાય તે રીતે આ પરિષદનો સુંદર પ્રારંભ સમૂહમાં રાષ્ટ્રગીત ગાન કરવામાં આવ્યું હતું. ડોક્ટર શૈશવ શાહ દ્વારા સ્વાગત પ્રવચન કરીને સૌને આવકારવામાં આવ્યા.
ડૉક્ટર શૈશવ શાહ, ગુજરાતી. નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર શૈશવ શાહ. અ, અમે લોકોએ અહીંયા આગળ એન્ડોસ્પાઇન યુબીકોન વડોદરા બે હજાર પચીસનું આયોજન કરેલું છે. આ this is one of its kind of a conference in Gujarat, જેમાં બાયપોર્ટલ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટેનું આપણે ટ્રેનિંગ અને એકેડેમિક્સના સેશન્સ રાખ્યા છે. એના પછી અ, બરોડા મેડિકલ કોલેજમાં કેડેવરિક વર્કશોપ પણ છે. પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને બરોડા મેડિકલ કોલેજ જોડે એસોસિએટ કરીને અમે લોકોએ આ મોટી ઇવેન્ટ રાખી છે, જેમાં ડૉક્ટર હેમાંગ જોશી સાંસદ આપણે અહીંયા આગળ ઉપસ્થિત હતા. એમને આ અહીંયા આગળ અહીંયા આવ્યા અને બધું જોયું એમને અને એમને ઘણું ઇમ્પ્રેસિવ લાગ્યું, કારણ કે આ એક સ્પાઇન સર્જરી માટે એક નવું ઇનોવેટિવ ટેકનિક છે, જેમાં ઘણું આગળ ફ્યુચર દેખાઈ રહ્યું છે અમને. અહીંયા અહીંયાથી પછી અમે આમાં- અહીંયાથી અહીંયા બધું અહીંયા ચલાવી.
Continue, continue.
અહીંયા આગળ અ, બહારના ડૉક્ટરો બી ઘણા બધા આવ્યા છે અહીંયા શીખવા માટે. ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયાથી ડૉક્ટર નુગ્રોહો આવ્યા છે, પછી સિંગાપુરથી ડૉક્ટર જયંત આવ્યા છે. આ બધા ડૉક્ટરો બી અહીંયા આગળ ઉપસ્થિત છે. પ્લસ નેશનલી ડૉક્ટર અમોલ રેગે પૂનાથી આવ્યા છે, એક ડૉક્ટર યોગેશ પીઠવા બેંગ્લોરથી આવ્યા છે, ડૉક્ટર આત્મરંજન ભુવનેશ્વરથી આવ્યા છે, ઘણા બધા ડૉક્ટર ભૂપેશ અમદાવાદથી આવ્યા છે. ઘણા બધા ડૉક્ટર અહીંયા આગળ ઉપસ્થિત છે અને બધા જે ગુજરાતના અને ગુજરાતની બહારના અને બીજા બી ડૉક્ટર્સ જે છે એમને શીખવાડવા માટે અમારા પ્રયત્ન રહેશે.
ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટ થઈ છે આવી રીતના.
Subscribe now and press the bell icon. Never miss an update.